હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી આપણે ઘણી બધી એવી ઉપયોગી કિચન ટિપ્સ જોઈશું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર 1. મોટાભાગની સ્ત્રીઓને એ આદત હોય છે કે જ્યારે તેઓ શાક, દાળ વગેરે બનાવે તો તેમાં જે મિક્સ કરવાનો ચમચો હોય તેને ગેસ પર અથવા તો પ્લેટફોર્મ પર આમ તેમ ગમે ત્યાં રાખી દે. તેના કારણે શું થાય, પ્લેટફોર્મ ગંદુ થાય અથવા તો ગેસ પણ ગંદો થાય. તેના માટે શું કરવાનું, અહીં આપણે એક પ્લેટ લેવાની અને તે પ્લેટ પર જ હંમેશા ચમચો રાખવાની આદત પાડવાની છે, જેના કારણે ગેસ સ્ટવ ખરાબ નહીં થાય કે પ્લેટફોર્મ ગંદુ નહીં થાય. ફક્ત આ એક પ્લેટ છે તે જ બગડશે અને તેને જ સાફ કરવાની રહેશે. અમુક આવી નાની નાની વાતોનું ધ્યાન રાખીએ તો પણ આપણો ઘણો સમય બચી જાય છે. એ ઉપરાંત બીજી ટીપની વાત કરીએ તો જ્યારે આપણે કુકરમાં કોઈ રેસીપી બનાવતા હોય, જેમ કે ખીચડી, ભાત, દાળ બાફીએ, એવું કંઈ પણ કુકરમાં બનાવીએ અને જો વસ્તુની માત્રા વધારે હોય તો તે ખૂબ જ ઉભરાય. તેના કારણે શું થાય, ગેસ સ્ટવ પણ ખરાબ થાય અને કુકરનું ઢાંકણ પણ ખૂબ જ ગંદુ થઈ જાય. ઉભરાવાના કારણે ઢાંકણ પર પણ બધા મસાલા લાગી જાય. તો તેના માટે અહીં આપણે આઈડિયા કરી શકાય. કુકરનો જે આ પાર્ટ છે, સીટીવાળો ભાગ છે, વિસલવાળો, ત્યાં આપણે થોડું ઘી લગાડી દેવાનું અથવા તો તેલ પણ લગાડી શકાય. ત્યાર પછી તમે જોઈ શકશો કે ઢાંકણ બંધ કરી અને હવે ગમે તેટલી વિસલ થશે તો પણ ઢાંકણ ગંદુ નહીં થાય કે ઉભરાઈને પાણી ગેસ સ્ટવ પર પણ નહીં ઢોળાય. જો અહીં વિસલ કરીને પણ જોઈ લઈએ. કુકરમાં જો વધારે પાણી પડી ગયું હોય કે વધારે માત્રામાં કોઈ વસ્તુ બનાવતા હોય છતાં પણ તે જરા પણ ઉભરાશે નહીં. જુઓ, અહીં જરા પણ આ ઢાંકણ ગંદુ થયું નથી અને આપણી મસાલા ખીચડી પણ સરસ રીતે બની ગઈ છે. તો આ રીતે ગેસ સ્ટવ પણ ખરાબ ન થાય, ઢાંકણ પણ ખરાબ ન થાય, એ માટે ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હવે જોઈએ નેક્સ્ટ ટીપ. ઘણી વખત દાળ, શાક, કઢી વગેરે પર આપણે ઉપરથી આ રીતે એક્સ્ટ્રા વઘાર કરતા હોઈએ, જેના કારણે તેનો ટેસ્ટ બમણો થઈ જાય અને કલર પણ ખૂબ સરસ લાગે. તો આ રીતે જ્યારે ઉપરથી એક્સ્ટ્રા વઘાર કરવામાં આવે તો અમુક લેડીઝને આદત હોય કે તરત જ વસ્તુને ફટાફટ મિક્સ કરી લે. તો આ રીતે ઉપરથી વઘાર કર્યા પછી તેને તરત જ મિક્સ કરવાના બદલે 5થી 6 મિનિટ સુધી એમને એમ રહેવા દઈએ. તેનાથી તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે અને કલર પણ તેનો ખૂબ સરસ લાગે છે. અને આ રીતે કોથમરી ગાર્નિશ કરી દઈએ અને 5થી 6 મિનિટ પછી તમે તે દાળ, શાક, કઢી કંઈ પણ છે તેને આ રીતે મિક્સ કરી શકો છો. તો આ એક નાની ટ્રીકને ફોલો કરવાથી પણ રસોઈને ટેસ્ટી બનાવી શકાય છે.
હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે કોઈ પણ એક કન્ટેનરમાંથી બીજા કન્ટેનરમાં કોઈ વસ્તુ ભરતા હોઈએ તો તે પ્લેટફોર્મ પર ઢોળાય, તો તેના માટે અહીં આપણે એક ન્યૂઝપેપરનો ટુકડો લઈશું અને તેને પ્લેટફોર્મ પર પાથરી અને ત્યાર પછી જ જે પણ વસ્તુ ભરતા હોઈએ તેને ભરવાનું છે. તેનાથી શું થશે કે વસ્તુ જે પણ ઢોળાશે તે પ્લેટફોર્મ પર નહીં ઢોળાય અને આ ન્યૂઝપેપરના ટુકડા પર જ ઢોળાશે, જેના કારણે આપણો ઘણો સમય પણ બચી જાય, પ્લેટફોર્મ પણ ગંદુ ન થાય અને જે પણ વસ્તુ ઢોળાશે તે આ ન્યૂઝપેપરના ટુકડા પર જ ઢોળાશે. એટલે આપણે આ ન્યૂઝપેપરને જ ભેગું કરી અને ફેંકી દેવાનું રહેશે અને પ્લેટફોર્મ જરા પણ ગંદુ નહીં થાય, એટલે વારે વારે પ્લેટફોર્મ પણ સાફ નહીં કરવું પડે. હવે જોઈએ નેક્સ્ટ ટીપ. તો ઘણા ડબ્બાના ઢાંકણ એટલા ફિટ થઈ ગયા હોય કે તે સરળતાથી ખુલી શકતા નથી. જો આ રીતે કોઈ પણ ડબ્બા હોય, બરણી હોય તો તેના ઢાંકણ એટલા બધા ફિટ થઈ જાય કે સરળતાથી ખોલી જ ન શકાય અથવા તેમાં એરનો ભાગ ભરાઈ જાય તો પણ ન ખોલી શકે. ઘણીવાર આવી બોટલ હોય તેમાં પણ એવું બનતું હોય. ઘણીવાર આપણા હાથ ભીના હોય તો પણ આપણે કોઈ ઢાંકણ ન ખોલી શકતા હોય, કારણ કે આવા ઢાંકણમાં ગ્રીપ નથી. અને જો આ રીતના ઢાંકણ હોય તેમાં ગ્રીપ હોય તો તે ઢાંકણને આપણે સરળતાથી ખોલી શકીએ, કારણ કે તેમાં ગ્રીપ આપેલો છે. પરંતુ જે લીસા ઢાંકણ હોય તે સરળતાથી ખુલી શકતા નથી, હાથ ભીના હોય તો તે ખુલે જ નહીં. તો તેના માટે તમે આઈડિયા કરી શકો. અહીં આપણે બે રબર લેવાના છે, એક રબર હોય તો પણ ચાલે. તેને ઢાંકણ પર આ રીતે રાખી દઈએ, જેથી તેને ગ્રીપ મળી જશે અને પછી તમે ઢાંકણ ખોલશો તો સરળતાથી ઢાંકણ ખુલી જશે. હાથ ભીના હશે તો પણ ઢાંકણ ખુલી જશે અથવા કોઈ કન્ટેનરમાં એર ભરાઈ ગયો હશે તો પણ ઢાંકણ ખુલી જશે. તો આ એક ખૂબ જ સરળ અને ખૂબ જ બેસ્ટ એવી ટ્રીક છે. અહીંયા આપણે બધા જ ઢાંકણ ખોલીને જોઈ લઈએ કે સરળતાથી બધા ઢાંકણ ખુલી જશે. તો જોયું, ખૂબ નાની એવી ટીપ છે પણ ખૂબ જ ઉપયોગી ટીપ છે. ચાલો હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. શિયાળાની શરૂઆત થતાં જ આ સમયને વેસ્ટ કરે એવા શાકભાજી પણ આવી જાય છે, જે હોય છે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક, પરંતુ તેને સમારવામાં ઘણો બધો સમય લાગી જાય છે અને એટલો બધો ટાઈમ બધા પાસે હોતો નથી. તો તેને ફટાફટ કઈ રીતે સમારી શકાય એ આઈડિયા હમણાં જોઈશું. એ પહેલાં જોઈ લઈએ કે જનરલી આપણે બધા જ આ રીતે ચાકુ વડે જ તેને સમારતા હોઈએ. તો આ કોથમરી, મેથી, પાલક વગેરે વધારે માત્રામાં હોય અને આ રીતે તેને સમારવાથી આપણા હાથમાં અંગૂઠામાં ચેકા પડી જાય, આ રીતે અંગૂઠો એકદમ ખરાબ થઈ જાય. વારે વારે આ બધી જ ભાજીના શાક સમારીએ તેનાથી અંગૂઠો ખરાબ થઈ જાય, નખના નેવા હોય તે પણ કાળા થઈ જાય.
તો આ અંગૂઠામાં ચેકા ન પડી જાય તે માટે શું આઈડિયા કરી શકાય? તો તેના માટે અહીં આપણે કાતર લેવાની છે. રસોડા માટે જે સ્પેશિયલ કાતર આવે છે તેનો ઉપયોગ કરવાનો. અને આ કાતરથી જુઓ, અહીં આપણે અખરોટ પણ કાપી શકાય, કોઈ વસ્તુને તોડી શકાય, એ સિવાય શાકભાજી પણ સમારી શકાય. તો અહીં મેં આ રીતે કાતર લીધેલી છે. તો આ કાતરથી જ્યારે આ બધા જ શાકભાજીને સમારવામાં આવે ને તો અંગૂઠામાં ચેકા પણ નથી પડતા, નખના નેવા પણ ખરાબ નથી થતા અને સરળતાથી ખૂબ જ ઝીણા માપમાં આપણે શાકભાજીને સમારી શકીએ છીએ. જુઓ, તમે જોઈ શકો છો કે કાતરથી આપણે કેટલું ઝીણું ઝીણું અહીં સમારી શકાય છે. જ્યારે જનરલી આપણે ચાકુથી સમારીએ તો આટલું ઝીણું કટિંગ ન કરી શકાય, પરંતુ કાતર વડે તમે જેટલા ઝીણા માપમાં કોઈ પણ શાકભાજીને સમારવા માંગતા હોય એટલું ઝીણું સમારી શકો છો. તો અહીં મેં કોથમરી સરસ રીતે સમારી લીધી છે અને એકદમ ઝીણું કટિંગ થયું છે. આ કટિંગ આપણે આ ચાકુ વડે ન કરી શકીએ. હવે તેમાં જ બીજા આઈડિયાની વાત કરીએ તો અહીં આપણે બધી જ કોથમરીને એકસાથે સમારવી ન હોય, 8-10 દિવસ ચાલે એટલી કોથમરી સમારી લઈએ અને બીજી કોથમરી એમને એમ પડી રહે તો તે સુકાઈ જાય અથવા કચકચી જાય, તો તેના માટે શું આઈડિયા કરી શકાય? તો પહેલાં તો આ કોથમરીમાં જેટલા પીળા પડેલા પાન છે, જેટલા કાળા પડી ગયેલા પાન હોય તે બધા જ અલગ કરી લેવાના છે. અને ત્યાર પછી હવે આ કોથમરીનો જે મૂળવાળો ભાગ છે, મૂળિયાનો ભાગ હોય, આ ડાળખાવાળો ભાગ હોય તેને કટ કરી નાખવાનો ચાકુથી, જેથી શું થશે કે કોથમરી સુકાવાનું ત્યાંથી અટકી જશે. હવે ત્યાર પછી એક કાગળનો ટુકડો લેવાનો છે, છાપાનો કટકો હોય તો પણ ચાલે. હવે તે કોથમરી તેમાં રાખી અને આ રીતે ફરતે ન્યૂઝપેપર વીંટી અને તેમાં એક રબર લગાવી અને રાખી દેવાનું છે. આ રીતે કરવાથી શું થશે કે કોથમરી છે તે કચકચી નહીં જાય, તેમાં મોઇશ્ચર નહીં લાગે અને તે ફ્રેશ ને ફ્રેશ રહેશે. ત્યાર પછી ફ્રીજમાં બધા જ શાકભાજીની સાથે તેને રાખી દઈએ. સમારેલી કોથમરી ખતમ થઈ જાય ત્યારે ફરીથી આ કોથમરીને સમારી લઈએ. હવે જોઈએ કે આ મેથી, કોથમરી, પાલક વગેરે સમારવામાં જે કલાકો લાગી જાય છે તેને આપણે મિનિટોમાં કઈ રીતે સમારી શકાય એ આઈડિયા જોવાના છીએ. જનરલી આપણે મેથીને આ રીતે જ સમારતા હોઈએ, તેમાંથી એક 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 પાન અલગ કરી અને સમારીએ, જેના કારણે ઘણો બધો સમય લાગી જાય અને તેટલો સમય પણ અત્યારે કોઈ પાસે હોતો નથી. તો આ મેથીને ફટાફટથી 5 જ મિનિટમાં કઈ રીતે સમારી શકાય એ આઈડિયા જોઈ લઈએ.
એ પહેલાં જોઈએ કે ઘણી વખત મેથીમાં આ રીતે પીળા પડી ગયેલા પાન આવતા હોય અને તેમાં આ રીતે વ્હાઈટ કલરની લીટી આવતી હોય. આવા જો પાન દેખાય તો તેને તરત જ દૂર કરી નાખવાના. જુઓ, પાનમાં આ રીતે ઘણી વખત લીટી હોય સફેદ, તો આ છે આમાં રહેલા કીટાણુની નિશાની. હા, આ મેથીના પાનમાં પણ ઘણી વખત જીવાત પડી ગઈ હોય છે. આ જીવાત તે પાનમાં જેટલી જગ્યામાં ફરી હોય એટલામાં સફેદ લીટી થઈ જાય છે. ક્યારેક તમે આ રીતે તેમાં તોડીને જોશો તો તેમાં પીળા કલરની ટપકી જેવી જીવાત જોવા મળશે. મેથીમાં પીળા કલરની ટપકી જેવી જીવાત પડે છે, તો આવા પાનને હંમેશા ફેંકી દેવાના, તેને બધા જ પાન સાથે મિક્સ નહીં કરવાના. હવે જોઈ લઈએ કે આ પાનને એક એક કાપવાના બદલે કઈ રીતે ફટાફટથી સમારી શકાય. પહેલાં તો શું કરવાનું કે આ મેથીના પૂરિયામાંથી આ જે મૂળવાળો ભાગ છે તે કાઢી નાખવાનો, મૂળિયા કાઢી નાખવાના છે, બરાબર. હવે અહીં આપણે લઈશું ગ્રેટર. આ રીતનું ગ્રેટર દરેકના ઘરમાં હોય જ છે. એમાં અલગ અલગ રીતની ખમણી આપેલી હોય છે, મોટી ખમણી, નાની ખમણી. તો હવે આ મેથીમાં જે રીતના ડાળખા હોય એવા ડાળખાને આપણે આ ખમણીમાં આ રીતે રાખી દેવાના છે. મોટા ડાળખા હોય તો મોટી ખમણીનો ઉપયોગ કરીશું, ઝીણા ડાળખા હોય તો નાની ખમણીનો. બધા જ ડાળખાને આ રીતે ગોઠવ્યા પછી તેને એકસાથે આ રીતે તેમાંથી ખેંચી લેવાના છે. તો તમે જોઈ શકશો કે ડાળખા અલગ થઈ જશે અને પાન પણ અલગ થઈ જશે. તો આ રીતે એકસાથે આપણે ઘણા બધા પાન કાઢી શકાય. આ રીતે એક એક ડાળખાથી પણ કાઢી શકાય. તો આ રીતે ફટાફટથી મેથીના પાન અલગ કરી શકાય છે. મેથી વીણવામાં કલાકોનો સમય નહીં લાગે અને 5 જ મિનિટમાં આ રીતે આખું જ પૂર્યું છે તેને વીણી શકાય છે. જુઓ, તમે જોઈ શકો કેટલું ફટાફટથી બધા જ પાન તેમાંથી નીકળી જાય છે. તો જોયું કેટલી સરળતાથી અહીં આપણે મેથી વીણી લીધી છે. હવે અહીં આપણે મેથી અને કોથમરીને સમારી તો લીધા છે, પરંતુ હવે તેને સ્ટોર કરીને કઈ રીતે રાખવા? આ રીતે થાળી ભરી અને ફ્રીજમાં રાખીએ તો ફ્રીજમાં ઘણો બધો સ્પેસ રોકાઈ જાય, તો તેને કઈ રીતે રાખવા? તો તેના માટે અહીં આપણે બોટલનો ઉપયોગ કરીશું. આવી પ્લાસ્ટિકની બોટલ દરેકના ઘરમાં વેસ્ટ પડી જ હોય છે, તે બોટલ લેવાની છે. ત્યાર પછી એક ચાકુ ગરમ કરીશું અને તે ચાકુ વડે આ બોટલને કટ કરવાની છે. કઈ રીતે કટ કરવાની છે ચાલો તે જોઈએ. તો તેને આટલા પ્રમાણમાં જ કટ કરવાની છે. ત્યાર પછી થોડા થોડા અંતરે આ રીતે તેમાં હોલ પાડી લઈએ, જેથી કે તેમાં ઓક્સિજનની અવર જવર થતી રહે અને મેથી, કોથમરી વગેરે બગડી ન જાય અને તેને સ્ટોર કરીને રાખી શકાય. એ જ રીતે બીજી બોટલને પણ કટ કરી લેવાની છે. તેમાં અમુક અમુક જગ્યાએ કાણા પાડી લેવાના છે. હવે આ બોટલમાં આપણે મેથી અને કોથમરીને ભરીને રાખીશું તો તે ક્યારેય ખરાબ જ નહીં થાય. ચાલો તેને ભરીને પણ રાખી દઈએ. અને મિત્રો, તમે કયા ગામ અને કયા શહેરથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો, જેથી કે હું તમારો આભાર વ્યક્ત કરી શકું.
હવે આ જ રીતે આપણે બીજી બોટલમાં કોથમરી ભરી લઈએ. આ રીતે બોટલમાં કોથમરી, મેથી, પાલક વગેરે સમારીને ભરવાથી ફ્રીજમાં વધારે સ્પેસ પણ નહીં રોકાય અને બધી જ બોટલમાં બધા જ શાકભાજી સરસ રીતે સમારીને રહી પણ જશે. આ રીતે તેને બંધ કરી દેવાનું છે. ચાલો હવે તેને આપણે ફ્રીજમાં રાખી દઈએ. જુઓ તો આ રીતે આપણે ઓછા સ્પેસમાં ઘણી બધી શાકભાજી સમારીને રાખી શકાય. મેં અહીં એક બોટલમાં લીંબુને પણ આ રીતે જ સ્ટોર કરીને રાખ્યા છે. હું હંમેશા બધા શાકભાજીને આ રીતે બોટલમાં સ્ટોર કરીને જ રાખું છું. એ સિવાય અહીં આપણે ઘરે બનાવેલું આયુર્વેદિક શેમ્પૂ પણ ફ્રીજમાં રાખેલું છે. આયુર્વેદિક શેમ્પૂ ઘરે કઈ રીતે બનાવી શકાય એ વિડીયો પણ આપણી ચેનલ પર અવેલેબલ છે. જો તમે એ વિડીયો ન જોયો હોય તો ચેનલ પર જઈ તમે એ વિડીયો પણ જોઈ શકો છો અને આયુર્વેદિક શેમ્પૂ ઘરે જ બનાવતા શીખી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તેમજ તમારા દરેક ગ્રુપ્સમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, તેમજ આવા અવનવા આઈડિયાઝના વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.